જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો આવી ગયા છીએ આપણે ટાવરવાળી વાડીએ નથી આવ્યા, આપણે આવ્યા છીએ બકાલાવાળી વાડીએ. અને આજ તો આપણે આ બાજુથી આવ્યા છીએ. કપાસ જવો કેવડો થઈ ગયો. આપણે બકાલા હારે સોંપેલો છે કાં ઉછન પપ્પા? હા.
મોટા હે ને.
અને અત્યારમાં તો આ મેઘરવો છે, ઝાકળ બહુ છે. જો મેઘરવો એટલો છે ને વરસાદ કાલ બહુ જ આવ્યો કા બહ બહાટો. અને આપણે ઓલા શેઠેથી આવ્યા, આપણે કૂવો ને એવું અહીંયા છે. જો ત્યાં જમરૂખડી ને એવું છે, નહીંતર આપણે આ શેઠેથી આવીએ. બે બાજુ રસ્તો છે કાં?
અહીંથી વટી જાવ.
ના, હું અહીંથી વટી જાવ હમણાં.
હટા હે.
હાલો, એટલે આપણે આવી ગયા છીએ વાડીની અંદર અને ઉછન પપ્પા કાંક બતાવે છે. શું છે?
જય માતાજી, જય મંગલ.
હા,
જો હવે આપણે શીભડાની વાડી આવ્યા,
જવો શીભડા, શીભડા તો બહુ જ છે.
બતાવી દઉં હું.
જવો
જુઓ, એક અહીંયા શીભડા પીડા, જુઓ કેટલા એક હારે પીડા.
જવો કેમ પડ્યા, જવો ત્રણ પડ્યા એક હારે કા?
જુઓ, પછી હજી એ પણ અહીંયા છે.
ત્રણ ની ચાર પડ્યા છે.
જુઓ અહીંયા અહીંયા છે, પછી બસ અહીંયા છે.
જવો જોઈ લ્યો, શીભડાનો તો પાર જ નથી હવે ફેમિલી.
જો
અને આ એક વેલેથી જ લાટ બધા તોડવાના છે આગળ કામ, બીજેથી તો હજી વાર છે.
હા,
અને જવો અત્યારે ખાવા તોડી લઈએ.
એક ખાલી ખાવા તોડીએ આપણે. ખાલી શ્રી ગણેશાય નમઃ.
ચાલો ફેમિલી, છે ને ફેમિલી, પાંદડી પણ બતાવું. પાંદડી કેટલી બધી બેસી ગઈ કા, મસ્ત મજાની. તો આપણે દાણિયા આવી રીતના બેસી ગયા છે, સરસ મજાના ફર્સ્ટ ક્લાસ. અને આજ તો આપણે દોઢ મહિનાની પાંદડી થઈ ગઈ કા, દોઢ મહિનાની થઈ ગઈ છે. અને પાંદડીમાં તો કાંઈ ઘટે નહીં એવું છે કા,
મસ્ત મસ્ત સુપર એમ, કાંઈ ન ઘટે.
કેવી છે? હવે ફૂલડા ઓછા બતાય, પાંદડી બેહી ગઈ કે. જો આવી રીતની બેહી ગઈ ને એટલે ઓછા બતાય કા. આખા પાળાને ભરાઈ ગયા છે, મસ્ત મજાના, સરસ મજાના. અને ઉછન પપ્પા તો હવે સીભડા જ ગોતા કરશે. જુઓ
આપણે શીભડા મસ્તી ને બહુ મજા આવે, ભાવે બહુ સરસ મજા.
એમની ફેમિલી નાના નાના સીભડા છે હો, મોટા મોટા છે સીભડા. જુઓ સરસ મજાના. અને વેલા આવતા જાય અને બહુ વેલા છે એટલે બહુ કાંઈ આમ આમ જોઈ નહીં ને, એટલે એવા તો રહી જાય મોટા સીભડા કાં. અને કૂણા કૂણા આજ તો તોડતા જવા છે લાટ. અને આ બાજુ જુઓ સીન કેવો સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ આવે. અને એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, સોળી છે ને આપણે આ શેઠે આવી ગયા છે. જુઓ કેવી મસ્ત મજાની આવી છે ફર્સ્ટ ક્લાસ. જુઓ, અને સોળી છે ને બહુ એટલે બહુ આપણે સોળી બહુ પાંખી હતી. આપણને એમ કે ડૂલ સોંપવા જોહે, ડૂલ સોંપવા જોહે એમ કરતા રહ્યા ને ત્યાં સોળીના ઓળિયા તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે ઠેઠ સુધી. જુઓ મસ્તીના.
ફેમિલી, જો સીતાફળ આપણે જો આમ આવ્યા છે, એક એક ડાળે ત્રણ ત્રણ સીતાફળ જુઓ. અને માથે છે સીતાફળ, પણ અહીંથી કઈ આપણે તોડવાના ન આવે કા?
હમ.
અહીંયા તો બધા કિસકોલા ને એવું ખાઈ જાય. અને પછી આ તો આપણે આટો મારવા આવ્યા છીએ, પછી જવાનું છે આપણે ઓલી વાડીએ કા?
હવ.
ખાલી આટો મારવા જ આવ્યા છીએ. કાલ પરમ દિવસ દવા છાંટીથી એટલે રોગ નથી આવ્યો ને એમ આવ્યા છે કા? અને જમરૂખ જવો, જમરૂખ એ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના આવ્યા છે આખી જમરૂખડીમાં.
રીંગણ આવ્યા.
અને જવો એક જ છોડવો છે રીંગણીનો સફેદ કા, એ રેવા દીધો છે, પણ કેવો મસ્ત મજાનો કોળી ગયો ને રવિયું આવ્યું સરસ મજા.
હમ.
જો ફેમિલી, ઉછન પપ્પા સોળી જોવે છે, સોળી તો જો, સોળી તો
મસ્ત આવી આ તો જો તું.
જો બધી આવી ગઈ હો સોળી પાછી સરસ મજાની. જુઓ બધી ચોળી છે મસ્તીની ફર્સ્ટ ક્લાસ. અને આ છે આપણા ગુવાર કા, ગુવાર એ આપણે પારી નાખ્યા છે પણ કોળિયું નથી કઢાણ્યું એવું છે ફેમિલી.
અઠવાડિયામાં
અને આ વાડીએ તો આપણે બધું બકાલું જ છે. અને એવું છે ફેમિલી, જુઓ ગુવારા એટલે સુધી પાર નાખ્યા, આ ખૂણો રહી ગયો છે એટલો કા. જુઓ ખૂણો જ છે ખરાખરીના ખેલ આખામાં હતા. અને કોળીઓના તો પાથરા પડ્યા છે, પણ આપણે વૈયા ગયા હતા ઓલી વાડીએ કા. ચાલો ફેમિલી, એવી રીતનું આપણું કાંક બકાલું અત્યારે કાંઈ રોગ નથી બહુ કા, આટો મારી લીધો છે. અને હવે જઈએ છીએ આપણે ઘરે. ચાલો ફેમિલી, ત્યારે આપણે નહોતું જોયું બસું, પણ આજ તો બતાવવું જ છે. જુઓ જુઓ કેવું થોડું જાય છે, બે ત્રણ છે હો, જુઓ મસ્તીના. ફેમિલી, એની મમ્મી કેવી કગળે છે. આપણે જોવા આવ્યા છે એ બસાને, પણ કોઈના બસાને કોઈ થોડા નુકસાન પહોંચાવા દે. જુઓ કેવું આયલું જાય છે બસું મસ્તીનું. અહીં બેઠું છે, તમને બતાય તો. જો અહીં સિંગમાં જ બેઠું છે, જુઓ બેઠું બસું. જુઓ આવી રીતનું લપાઈને બેસી જાય. અને જુઓ જુઓ કવડા કવડા થઈ ગયા મસ્તી હો. થોડું થોડું કામ કર્યું ને ત્યાં તો આવતા નાસ્તો કાઢી લીધો. જો મગદાળ સિંગ ભજીયા, હાલો બધાય નાસ્તો કરવા. અને વાડીની મસ્ત મજાના લીમડાની હેઠે હો આ શેઠે આવી ગયા છીએ. અને કપાસ એવો સરસ મજાનો બતાવવા માંડ્યો કા, ફર્સ્ટ ક્લાસ મસ્તીનો.
એમાં કાંઈ ઘટે નહીં આખા ઓલામાં. આપણે હવે આ ખૂણો જ પારવાનો રહ્યો છે. અહીંયા થાંભલા પાસે સાત આઠ નવ દસ વળિયા રહ્યા છે પારવાના, પછી બકાલું પારવાનું છે અહીંયા. પેલી પારીને તો કેટલું મસ્ત મજાનું ચોખ્ખું થઈ જાય, જુઓ સરસ મજાનું. અને હવે તો આ બાજુ થોડાક જ સાહેરા શાર કા બેન. અને કોદો બહુ જ છે ફેમિલી, પણ જુઓ આપણે ચોખ્ખી કરી નાખી છે વાડી ફર્સ્ટ ક્લાસ. અને વરસાદ અંધારો છે બહુ જ તે, જુઓ બહુ અંધારો છે. આ પવન સખી તો બને થઈ ગઈ એટલો અંધારો. ચાલો ફેમિલી એવું છે ત્યારે. અને હે હા, એ ઓલી પવન સખી થંભી ગયેલી છે ને ત્યાં આવી ગયો વરસાદ. જો હવે તો અહીંયા આવશે જ તે. અને પારી નાખીને તો બહુ ચોખ્ખું સણક થઈ જાય, મસ્ત મજાનું સરસ મજાનું, એમાં કાંઈ ઘટે નહીં. અને આવું તો ખડશે હો પાછું ફેમિલી. જુઓ અમારું ઉર્મિલાબેન પારે છે. અને જુઓ ખડ તો એને કાંઈ વાત જ નહીં કરવાની, કપાહે ન બતાય. જુઓ કાંઈ આમાં કાંઈ ઘટે નહીં એવું ખડશે. પણ ઠીક ધીમે ધીમે કોદા કાઢી નાખી, કોદા તો કાઢવા જ જોશે. આ શેઢો આવી ગયો છે અને એવું છે ફેમિલી. અને પછી તો આપણે છે ને અહીં બકાલું છે, અહીંયા જો અહીંયા બકાલું છે ને થોડુંક પીસ પારવાનું રહેશે, દાણિયાને એવું છે એ પારવાનું રહેશે. આપણે બહુ પાણી થોડી થોડી ઉકેલી નાખવી છે, પણ આ વરસાદ રહે ને અને વરસાદ રહે ને તો જ તે આપણે પાણી ઉકેલી કે નકર ન ઉકેલી કે. કાલ પાંચ વાગ્યા સુધી વરસાદ નહોતો આવ્યો અને ગરમી એવી થાય છે અને જાણે આપણને એમ થાય કે ભાદરવાનો તડકો છે એવી રીતનો તડકો હોય અને એવી જ ગરમાટો થાય છે. અને વરસાદ આવે તો કંઈ કહેતા નથી, વરસાદ આવવાની શક્યતા હોય ને તો જ તે ગરમી થાય, પણ એવું નથી. હવે તો બારે મસું તપે વરસાદ. અને બાજુમાં શીંગ કેવી થઈ, જો આ શીંગનું ખેતર કેવું મસ્ત મજાની શીંગ થઈ ગઈ, મસ્તીની સરસ મજાની. એટલે આપણે કહેતા ને વરસાદ આવશે, જો વરસાદ આવી ગયો છે અને બહુ આવી ગયો વરસાદ. જો પાણી ભરાઈ ગયા છે, આવી રીતનો વરસાદ આવી ગયો છે. પણ ઘડીક હવે તડકો પાછો નીકળ્યો છે ને તે જાય પાંખું પાંખું ખડશે તે મંડીએ લેવા ને એવું છે ફેમિલી.